Uday Karavadra Charitable and Animal Welfare ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર નેહલ કારાવદરાએ જણાવ્યું હતું કે અમોને તારીખ 17/4/2025ના રોજ રાત્રે માહિતી મળી હતી કે કોઈ શખ્સ બગવદરથી પોરબંદર રોડ પર ત્રણ ઘેટાને ક્રૂરતાપૂર્વક એક બાઇકમાં બાંધીને લઈ જઈ રહ્યો છે. તેમને બોખીરાના 3 માઇલ પાસે આ શખ્સ જોવા મળતા 100 નંબરમાં ફોન કર્યો અને 100 નંબર ત્યાં પહોંચી ગઈ. ત્યારબાદ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં આ ત્રણ ઘેટાને લઈ જનાર શખ્સે જણાવ્યું કે ભેટકડી ગામથી આ ઘેટાને કતલ માટે લઈ જઈ રહ્યા હતા અને આ શખ્સ વસીમ ઇસ્માઇલ બાબીએ રાજીખુશીથી ઘેટા ઉદય કારાવદરા એન્ડ એનિમલ વેલફેર ટ્રસ્ટને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં સોંપ્યા છે અને આ ત્રણ જીવને આનંદ ગૌશાળા મિલપરામાં આજીવન રાખવામાં આવશે. આ ત્રણ જીવ બચી જતા અમુક કોઈપણ પ્રકારની ફરિયાદ કે કાર્યવાહી કરવા માંગતા નથી તેમ પણ ડોક્ટર નેહલ કારાવદરાએ જણાવ્યું હતું.